ઉત્તરાયણ આવતા પહેલાજ ચાઈનીઝ દોરીનો આતંક. આગામી અઠવાડિયામાં ઉત્તરાયણનો તહેવાર હોય, જેને લઈને રાજ્યભરમાં રોડ, રસ્તા અને બજારોમાં વિવિધ આકારના પતંગ અને દોરીનું વેચાણની શરૂઆત થઈ ચૂકી છે. જ્યાં પ્રશાસનના આદેશ મુજબ ચાઈનીઝ દોરી પર પાબંદી છે, તેમ છતાંય કેટલાક લાલચુ લોકો પૈસા કમાવાની લાયમાં ચાઈનીઝ દોરી વેચીને બીજાના જીવ જોખમમાં નાખી રહ્યા છે. જેને લઈ ઉત્તરાયણ અગાઉ ચાઈનીઝ દોરીથી રાજ્યમાં ગંભીર ઈજા થવાની ઘટનાઓ બનવા પામી છે. જસદણ બાબરા હાઈવે પર એક યુવાન આ દોરીનો ભોગ બનતા ગળા અને મોઢાના ભાગે ગંભીર ઈજા પહોંચી છે. તો બીજી એક અન્ય ઘટનામાં નડિયાદમાં વાણિયાવાડથી ફતેપુરા જતા માર્ગ પર બનેલ છે, જ્યાં એક માસૂમ દીકરીને ચાઈનીઝ દોરીથી ગળાના ભાગે ગંભીર ઈજા થવા પામી છે. આવી કેટલીય ગંભીર ઘટનાઓ રાજ્યભરમાં બની રહી છે. તો પોલીસ પ્રશાસન દ્વારા ચાઈનીઝ દોરી વેચાણ કરનાર અને વાપરનાર વિરુદ્ધ કડક પગલાં ભરી સખત કાર્યવાહી હાથ ધરવામાં આવે એવી માંગ આમ જનતા કરી રહી છે. સમયસર કાર્યવાહી કરવામાં આવે તો નિર્દોષ લોકો ભોગ બનતા અટકે, જેથી માનવ જીવન અને મૂંગા પશુ પંખીના જીવન બચે. Bharat L Joshi, Patan news 24, Patan.